હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? યસ, દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે આપણા બધાની YouTube channel Kanejiya Sir. Yes વિદ્યાર્થીઓ, આવનારી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને, જે ફેબ્રુઆરીમાં આયોજિત થનારી છે 8 ફેબ્રુઆરી પછી, એને ધ્યાનમાં રાખીને એ સમજવાનું છે કે આવનારી પરીક્ષામાં સમજણ શક્તિ આધારિત પર્યાવરણ પૂછાશે, નહીં કે રટ્ટાફિકેશન અથવા તો ગોખણ શક્તિ આધારિત. હા, કારણ કે એના પાછળનું કારણ એ છે કે તમારી જે પરીક્ષા છે કમ્પ્યુટર આધારિત પરીક્ષા છે, કમ્પ્યુટર બેઝડ એક્ઝામિનેશન છે. જો એમાં તથ્ય આધારિત પ્રશ્નો વધારે પડતા પૂછવામાં આવે તો તથ્યમાં તો કેવું હોય કે કોઈક તથ્ય જલ્દી ગોખાઈ જાય એવું હોય, કોઈ તથ્ય જલ્દી ના ગોખાય એવું હોય, તો એનાથી શું થાય, એક વિદ્યાર્થીને ફાયદો મળી જાય, બીજા વિદ્યાર્થીને નુકસાન પણ થઈ શકે. કારણ કે શું છે, તમારે બધા ક્વેશ્ચન પેપર અલગ અલગ આવવાના છે ને બેચ વાઇઝ, તો એનાથી એકને લાભ થઈ જાય અને બીજાને ગેરલાભ થાય, આવું થવાની સંભાવના પૂરેપૂરી છે. આવું ન થાય એટલા માટે શું પેપર સેટર ધ્યાન રાખશે? તો એ વસ્તુ એ છે કે એ મોટા ભાગના પ્રશ્નો સમજણ શક્તિ આધારિત પૂછશે. ફોર એક્ઝામ્પલ, પર્યાવરણની એક થિયરી છે બીઓડી, બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ. તો બેચ 1 વાળા વિદ્યાર્થીને પણ બીઓડીની થિયરી હશે અને બેચ 2 વાળા વિદ્યાર્થીને પણ બીઓડી એટલે કે બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડની થિયરી હશે. એટલે બંનેમાં થિયરી સેમ જ હશે, પ્રશ્ન અલગ અલગ હશે પણ થિયરી સેમ હશે. તો એનાથી શું થશે કે જે વિદ્યાર્થી થિયરી સમજેલો હશે એને એ ક્વેશ્ચનનો જવાબ આવડી જશે અને જેને ગોખ્યું હશે એને નહીં આવડે. હા ને? એનો મતલબ ક્લિયર કટ છે કે આવનારી તમારી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા ફેબ્રુઆરી મંથમાં આયોજિત થનારી છે, એ સમજણ શક્તિ આધારિત આખી ગેમ હશે. ઠીક છે, એટલા જ માટે કહું છું, ફરીથી રિપીટ કરું છું, ઇવન તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો કે સમજણ શક્તિ આધારિત પ્રશ્નો જ પૂછાવાના છે. યસ, સમજણ શક્તિ આધારિત. ઇવન કોઈ પણ બુકમાંથી બેઠે બેઠું પણ નથી પૂછાવાનું. એનો મતલબ એ ના થાય કે બુક નથી વાંચવાની, બુક વાંચી શકો, બધી બુક સારી જ હોય, પરંતુ એવી આશા ના રાખી શકો કે એ બુકમાંથી બેઠો પ્રશ્ન પૂછાશે. એટલા માટે સમજવા ઉપર ધ્યાન આપીશું. ચલો, તમારી નજર સામે પહેલો ક્વેશ્ચન છે આજનો, COP 28 ના સંદર્ભમાં નિમ્નલિખિત કથનો પર વિચાર કરો, કયું અથવા કયા કથનો સત્ય છે? ચલો જરા ટ્રાય કરો ને બધા. હા, પછી હું સમજાવું છું ડિટેલમાં. જુઓ, તો પહેલું વિધાન છે તેનું આયોજન 2023માં COP 28 નંબરની જે છે બેઠક, એનું આયોજન 2023માં નવી દિલ્હી ખાતે થયું હતું. શું આ વાત સાચી છે? પહેલું વિધાન ખોટી વસ્તુ છે. તો કેમ? તો તમને એના પાછળનું લોજિક ખબર હોવું જોઈએ કે COP 28 જે છે, 28મા નંબરની કોપની બેઠક, હા ને, એનું આયોજન દુબઈ ખાતે થયું હતું, તમને બધાને ખબર છે. દુબઈ છે યુનાઇટેડ આરબ અમીરાતમાં આવે, ઠીક છે. હા, તો એનું આયોજન 2023માં થયું હતું દુબઈ ખાતે. એટલે એનો મતલબ ક્લિયર કટ છે કે આપેલું વિધાન ખોટું છે. પહેલા તો એ ક્લિયર હોવું જોઈએ કે કોપની બેઠકના આયોજનનો હેતુ શું છે. તો તમને વિદ્યાર્થીઓ ખ્યાલ જ હશે કે કોપની બેઠક છે ને વિદ્યાર્થીઓ, એના પાછળનો સીધો અને સિમ્પલ હેતુ યસ, તો ક્લાઇમેટ ચેન્જના નિયંત્રણ માટે, યસ, ક્લાઇમેટ ચેન્જના નિયંત્રણ માટે તમને બધાને ખબર છે કે વૈશ્વિક લેવલે જબરજસ્ત ક્લાઇમેટ ચેન્જની સમસ્યા છે, તેના નિયંત્રણ માટે આ કોપની બેઠકોનું આયોજન થતું હોય છે, બરાબર ને? યસ, કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ કહેવાય full form, Conference of Parties, Conference of Parties. Okay, આ પહેલા નંબરની કોપની બેઠકનું આયોજન 1995માં થયું હતું, બર્લિન જર્મનીમાં. યસ, બર્લિન જર્મનીમાં. જનરલી શું હોય, દર વર્ષે કોપની બેઠકનું આયોજન થતું હોય છે. ખાલી 2020માં કોરોનાની પરિસ્થિતિના કારણે એ કોપની બેઠકનું આયોજન છે થોડું પોસ્ટપોન થયું હતું, બાકી દર વર્ષે કોપની બેઠકનું આયોજન થતું જ હોય છે. ચલો, તો આ કોપ 1 પૂછે તો 1995માં જર્મનીના બર્લિનમાં. ઓકે, અને હા, ભારતે અત્યાર સુધી કોપની બેઠકનું આયોજન એટલે કે યજમાન પદ ફક્ત એક જ વાર કર્યું છે, 2002માં. 2002, હા, તો એ આઠમા નંબરની કોપની બેઠક થાય. જો ગણી શકો છો, 95માં પહેલા નંબરની, 95, 96, 97, 98, 99, 2000, પછી 2001 અને 2002. એટલે 2002માં આપણી નવી દિલ્હી ખાતે આયોજન થયું હતું. હા, એ વખતે અટલજીની સરકાર હતી. યસ, અટલજીની સરકાર હતી. અટલ બિહારી વાજપેયી આપણા વડાપ્રધાન હતા. ઇન શોર્ટ, ભારતને અત્યાર સુધી કોપની બેઠકનું યજમાન પદ ભોગવવા ફક્ત એક જ વાર મળ્યું છે. અને છેલ્લામાં છેલ્લી જે બેઠક થઈ કોપની, કોપ 28 થઈ, જે 2023માં હમણાં જ આયોજિત થઈ. યસ, અને આ કોપ 28 જે 2023માં છેલ્લામાં છેલ્લી આયોજિત થઈ એ દુબઈ ખાતે થઈ અને એમાં મોદી સાહેબ ભાગ લેવા ગયા હતા. યુનાઇટેડ આરબ અમીરાતનું જે દુબઈ છે ને, એમાં મોદી સાહેબ એમાં ભાગ લેવા ગયા હતા. તમને બધાને ખ્યાલ જ હશે. ઓકે, ચલો, ક્લિયર, પરફેક્ટ. તો બોલો, પહેલું વિધાન તમને કેવું લાગ્યું? તેનું આયોજન 2023માં નવી દિલ્હી ખાતે થયું હતું? ના ભાઈ, નવી દિલ્હી ખાતે નહોતું થયું. 2023માં તો દુબઈ ખાતે થયું હતું. હા, નવી દિલ્હીમાં આયોજન થયું હતું, પણ કયા વર્ષમાં? બોલો, નવી દિલ્હીમાં આયોજન થયું હતું પણ કયા વર્ષમાં? 2002માં. યસ, 2002માં. અને એ કયા નંબરની કોપની બેઠક હતી? યસ, કોપ 8. હા, અને અહીંયા તો 28 પૂછી છે. આઠમી પૂછે તો નવી દિલ્હી આવે અને 28મી પૂછે તો તમારે 2023માં દુબઈ ખાતે જ જવું પડે. હવે તમને એ પણ ખબર હશે કે ક્લાઇમેટ ચેન્જ માટે કોણ જવાબદાર છે? તો ગ્રીન હાઉસ વાયુ. ગ્રીન હાઉસ વાયુમાં મુખ્ય ગ્રીન હાઉસ વાયુ, વિદ્યાર્થીઓ, જે છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્રીન હાઉસ વાયુ છે. એની ખાસિયત પણ તમને ખ્યાલ હશે કે ગ્રીન હાઉસ વાયુઓ સરળતાથી ઉષ્માનું શોષણ કરે.
ઉષ્માને સરળતાથી ટ્રેપ કરી દે કે આવ ઉષ્મા આવ, અને ઉષ્માને પછી બહાર જવા જ ના દે. એના કારણે શું થાય? ઉષ્મા ઇઝીલી ટ્રેપ થઈ જાય, ઇઝીલી શોષાઈ જાય અને ઉષ્માને સરળતાથી બહાર જ ના જવા દે. એના કારણે પૃથ્વીના સરેરાશ તાપમાનમાં વધારો થાય અને પૃથ્વીના સરેરાશ તાપમાનમાં વધારો થાય તો તેને ગ્લોબલ વોર્મિંગ કહેવાય, વૈશ્વિક તાપમાનમાં વધારો કહેવાય, જે માનવ જાત માટે ખતરનાક છે, કારણ કે એના કારણે ગ્લેશિયર ઓગળશે, બરફનો જથ્થો પીગળશે, સમુદ્રની સપાટી ઉચકાશે, આ બધા પ્રોબ્લેમ થઈ શકે. એટલા જ માટે આ કોન્ફરન્સ ઓફ પાર્ટીઝની બેઠકોમાં, કોપની બેઠકોમાં મોદી સાહેબ પણ એમાં ભાગ લેતા હોય છે, ભારત પણ એમાં ભાગ લેતું હોય છે. એવી કોપની બેઠકોમાં એક ખાસ ઉદ્દેશ છે કે ભાઈ જુઓ, ગ્લોબલ વોર્મિંગ તો થઈ જ રહ્યું છે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જ રહ્યું છે, પણ એના કારણે પૃથ્વીનું સરેરાશ તાપમાન બહુ વધારે પડતું ના વધી જવું જોઈએ. આમાં એવો હેતુ હતો 2023માં જે 28મા નંબરની કોપની બેઠક થઈ, એમાં એવો એજન્ડા હતો કે ભાઈ પૃથ્વીનું સરેરાશ તાપમાન વધે પણ એ ફક્ત 1.5 ડિગ્રી સેલ્સિયસ સુધી જ વધવું જોઈએ, ત્યાં સુધી જ મર્યાદિત વધવું જોઈએ, એનાથી બહુ જ વધારે વધવું જોઈએ નહીં. કારણ કે એનાથી જો બહુ જ વધારે વધી જાય પૃથ્વીનું સરેરાશ તાપમાન તો ગ્લેશિયર બહુ ઝડપથી પીગળે, તો ઝડપથી નુકસાન થવાની સંભાવના છે. એટલા માટે કે આ એજન્ડા હતો કોપ 28માં કે તેનો મુખ્ય હેતુ એ હતો કે વૈશ્વિક તાપમાનમાં જે વૃદ્ધિ થઈ રહી છે તે 1.5 ડિગ્રી સેલ્સિયસ સુધી જ મર્યાદિત હોવી જોઈએ, એનાથી વધારે વધવું જોઈએ નહીં. તો એનો મતલબ બીજું વિધાન સાચું છે. ચલો, પહેલું વિધાન ખોટું, બીજું વિધાન સાચું. ચલો, તો હવે તમે ફાઇનલી જવાબ સુધી પહોંચી ગયા. ચલો, કયું વિધાન સત્ય છે? ફક્ત એક, ના. એક અને બે બંને સાચા છે, ના. એક પણ નહીં, ના. ફક્ત બે સાચું છે, બીજું વિધાન સાચું છે અહીંયા. એટલે તમારો આન્સર ફૂલ એન્ડ ફાઇનલ વિદ્યાર્થીઓ અહીંયા બી આવશે. બોલો, મજો પડી ગયો, જલસો પડી ગયો. બસ તો વિદ્યાર્થી આવું હસતા હસતા સમજણ શક્તિ આધારિત ભણવું પડે તો તમને વધારે મજા આવશે. ઠીક છે, જસ્ટ પીપીટી વાંચી લેવાથી પરીક્ષાઓ પાસ થતી નથી, ખાસ ધ્યાન રાખવું. ઘણી બધી યુટ્યુબ ચેનલ એવી છે કે જેમાં પીપીટીયા આવે છે. પીપીટીયા મતલબ જસ્ટ પીપીટી વાંચી જાય. અરે મિત્રો, ખાલી પીપીટી વાંચી જાય ટીચર, એનાથી વિદ્યાર્થીને કંઈ યાદ નથી રહેતું. ઉપરથી એ શિક્ષક જે છે એ વિદ્યાર્થીના ભાવિ સાથે ચેડા કરી રહ્યો છે. તો આ ખાસ સમજવાની જરૂર છે ગુજરાતના વિદ્યાર્થીઓ કે જો તમે સિન્સિયરલી પરીક્ષા પાસ કરવા માંગતા હોય તો આવી પીપીટી જસ્ટ ખાલી વાંચી જનારા શિક્ષકો પર વિશ્વાસ કરવો નહીં. હા, ઘણા સારા શિક્ષકો પણ આપણા ગુજરાતમાં ઉપલબ્ધ છે જે થિયરીને સારી રીતે સમજાવે છે. તો તમે ધારો એ પ્લેટફોર્મ પર તમારે ભણવું જોઈએ, તમને ઈચ્છા થાય એ પ્લેટફોર્મ પર ભણવું જોઈએ, કોઈ જ વાંધો નહીં. તમે મારા પ્લેટફોર્મ પર ભણો કે પછી કોઈ બીજા પ્લેટફોર્મ પર ભણો, તમે જ્યાં મન લાગે ત્યાં તમે ભણી શકો. પણ ધ્યાન એ રાખવાનું કે જે ટીચર તમને જે એક્સપ્લેન કરતા ભણાવતા હોય એ સમજણ શક્તિમાં માનનારા હોવા જોઈએ.
હા, કે તમને સમજાવવા પર વધારે ધ્યાન આપતા હોવો જોઈએ, નહીં કે જસ્ટ ખાલી પીપીટી વાંચી જાય. નવી નવી પીપીટી પીડીએફ બનાવીને આવે અને વાંચી જાય, એનાથી કંઈ કામ થાય નહીં. ઘણીવાર વાંચનાર ટીચરને પણ યાદ નથી હોતું કે અંદર શું લખ્યું છે, જસ્ટ ખાલી વાંચી જાય છે, ઠીક છે? તો વિદ્યાર્થીના ભાવિ સાથે છેડા થાય ભાઈ. જો આપણા એજ્યુકેશન ફિલ્ડનો એક ગોલ્ડન નિયમ છે, સાંભળજો મસ્ત વિદ્યાર્થીઓ, એક ગોલ્ડન નિયમ બોલવા જઈ રહ્યો છું જે આપણા સમગ્ર એજ્યુકેશન ફિલ્ડ ઉપર લાગુ પડે છે. જો ટીચરને, શિક્ષકને કન્ટેન્ટ મોઢે મું જુબાની યાદ રહેતું હોય, કન્ટેન્ટ મસ્ત મજાનું કન્ટેન્ટ મું જુબાની ટીચરને યાદ રહેતું હોય, તો જ તેના વિદ્યાર્થીને કન્ટેન્ટ મું જુબાની યાદ રહી શકે છે. બાકી જો ટીચર જ કન્ટેન્ટ યાદ ના રાખી શકતા હોય અને જસ્ટ આવીને કન્ટેન્ટ વાંચી જતા હોય, તો કઈ રીતે એક્સપેક્ટ કરી શકાય કે એના વિદ્યાર્થીને કન્ટેન્ટ યાદ રહેશે જ? બરાબર? તો આ એક ખાસ બાબત ધ્યાન રાખવું, ઠીક છે? કોઈ પણ પ્લેટફોર્મ પર ભણો, તમારી ઈચ્છા હોય ત્યાં ભણો, પણ હંમેશા એવા ટીચર જોડે ભણવાનું કે જે તમને સમજાવતા હોય, કન્ટેન્ટને યાદ રખાવવા માટે સક્ષમ હોય, એવા ટીચર જોડે ભણો. ચલો, યસ, નેક્સ્ટ ક્વેશ્ચન જે છે તમારી સ્ક્રીન પર આવી ગયો છે. આ પણ એક આઈએમપી ટોપિક છે. આ બીજા નંબરનો ક્વેશ્ચન છે. હા, કે ભાઈ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેમાંથી એક ક્વેશ્ચન પૂછાશે જ, બરાબર? કારણ કે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ખાલી વર્ષમાં એક જ વાર આવે, બરાબર? 5 જૂન. તો છેલ્લો આપણો પર્યાવરણ દિવસ છે 5 જૂન 2023. હજુ 5 જૂન 2024 તો આવનારી બાકી છે, પણ 5 જૂન 2023 તો બધાએ સેલિબ્રેટ કરી જ છે ને. તો તમને બધાને ખબર છે કે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી એટલા માટે થાય કે લોકોમાં પર્યાવરણની પ્રત્યે પ્રેમ જાગે, પર્યાવરણ પ્રત્યે અવેરનેસ આવે કે ભાઈ પર્યાવરણને બચાવવું જ પડશે. અને ઇવન હવે તો માનવજાત માટે કમ્પલસરી બની ગયું છે કે ભાઈ પર્યાવરણને બચાવવું જ પડશે. એટલા માટે તમે ચેક કરી લો, ફક્ત ફોરેસ્ટ ગાર્ડ નહીં, જીપીએસસી 1-2ની પરીક્ષા હોય કે હવે તો CCEના ફોર્મેટમાં પણ પર્યાવરણને એક અલગ વિષય તરીકે સિલેબસમાં સ્થાન આપી દેવામાં આવ્યું છે. ઇવન આવનારી કોન્સ્ટેબલ પીએસઆઈની પરીક્ષામાં પણ અલગથી સ્થાન મળશે પર્યાવરણને. એટલે પર્યાવરણ જેટલું સમજશો એટલું તમને લાભદાયક જ છે. ચલો, છેલ્લામાં છેલ્લો પર્યાવરણ દિવસ આ હતો 5 જૂન 2023 વાળો. બસ, તો એમાં શું હોય કે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ નામની સંસ્થા છે, તમે બધાએ સાંભળ્યું જ હશે, યુએનઈપી, બરાબર? અને આ યુએનઈપી પર્યાવરણની વૈશ્વિક સંસ્થા છે અને એનું હેડક્વાર્ટર જે છે એ તમને બધાને ખબર છે, નાઇરોબી નામનું સિટી છે કેનિયામાં. હા, એ એનું હેડક્વાર્ટર છે, ત્યાંથી ઓપરેટ થાય. હા, તો એ શું કરે આ યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ? ગમે તે એક દેશને યજમાન બનાવે અને જે દેશ યજમાન બને એ દેશ થીમ આપે અને એ જે થીમ આપે એના પર આખી દુનિયાએ સેલિબ્રેશન કરવાનું હોય. તો છેલ્લામાં છેલ્લો જે આ દિવસ થયો એના સંદર્ભમાં પ્રશ્ન પહેલો એવો છે કે છેલ્લે 2023માં યજમાન દેશ એક આફ્રિકન કન્ટ્રી કોટે ડી આઈવર અને નેધરલેન્ડ જે યુરોપિયન કન્ટ્રી છે, બંનેને સંયુક્તપણે આ દિવસની ઉજવણી કરી હતી. શું આ વિધાન સાચું છે? બિલકુલ વિદ્યાર્થીઓ, વિધાન સાચું છે. પહેલું વિધાન સાચું છે, બરાબર? પછી બીજું વિધાન, એ વખતે જે થીમ આપવામાં આવી હતી 5 જૂન 2023ના દિવસે સેલિબ્રેશન માટેની, જે કોટે ડી આઈવર અને નેધરલેન્ડે સંયુક્ત રીતે આપી હતી, એ થીમ કઈ હતી? બીટ પ્લાસ્ટિક પોલ્યુશન નામની થીમ હતી. હા, બિલકુલ, એ પણ વિધાન સાચું છે. એનો મતલબ ક્લિયર કટ છે, બંને વિધાનો સાચા છે, એટલા માટે તમારો આન્સર સી આવે. હાલો, તો હું વિગતે સમજાવું. તો જુઓ, હવે આમાં બધું ડિટેલમાં તમને મોઢે યાદ હોવું જોઈએ. હાલો, તો મોઢે યાદ રખાવી દઉં છું. જુઓ, છેલ્લામાં છેલ્લો જે હતો 5 જૂન 2023, તો એમાં તમને એ ખબર હોવું જોઈએ, એક તો યજમાન કોણ હતો, બરાબર? તો કોટે ડી આઈવર કરીને એક આફ્રિકન કન્ટ્રી છે છોકરાઓ. હા, આફ્રિકાનો એક નાનકડો દેશ છે, એટલે બહુ સાંભળ્યો ના હોય, પણ છે ખરો, કોટે ડી આઈવર કરી નાનકડો છે. તો એ યજમાન હતો અને બીજો સંયુક્ત રીતે જોડે હતું નેધરલેન્ડ, અને નેધરલેન્ડ, આ બંને સંયુક્ત રીતે યજમાન પદ ભોગવ્યું હતું 2023નું. અને એમને ભેગા થઈને છોકરાઓ જે થીમ આપી હતી એ હતી Beat Plastic Pollution, Beat Plastic Pollution. પણ વિદ્યાર્થીઓ, આ તો બધાને યાદ રહી ગયું, બરાબર? 2023 વાળું તો બધાને યાદ રહી ગયું. પણ ઘણીવાર શું થતું હોય છે, જોડકાવાળા પ્રશ્ન પૂછાય. જો તમારી ફોરેસ્ટ ગાર્ડમાં કદાચ કોઈ જોડકાવાળો પ્રશ્ન આવી જાય, Yes, one second, one second. Yes વિદ્યાર્થીઓ, કદાચ તમારી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જોડકાવાળો પ્રશ્ન આવી જાય. સાંભળજો, જો જોડકાવાળો પ્રશ્ન આવી જાય તો ઘણીવાર એવું થતું હોય છે જોડકાવાળા પ્રશ્નમાં કે છેલ્લા 2-3 વર્ષના જે ડેટા હોય ને એના આધારે પૂછાતું હોય છે. છેલ્લા 2-3 વર્ષના જે દિવસો છે એના આધારે પૂછાતું હોય છે. આપણે જનરલી 5 જૂન 2023 તો કર્યું જોઈએ છેલ્લામાં છેલ્લું, પણ એના આગળના 2-3 પણ પૂછાતું હોય છે. તો હું અહીંયા યાદ અપાવી દઉં. ચલો, તો એના પહેલા 5 જૂન 2022 હતું, બરાબર ને? હા, તો એ વખતે યજમાન કન્ટ્રી જે હતો સ્વીડન હતો. તો એ પણ તમારે યાદ રાખવું જોઈએ. હા, એ વખતે યજમાન સ્વીડન હતો અને એને જે થીમ આપી હતી 5 જૂન 2022માં એ હતી ઓનલી વન અર્થ. તો આ પણ યાદ રાખજો. તો જુઓ, તમે 2023નું તો જોયું, જોડે જોડે 2022નું પણ યાદ રાખજો. પછી એનાથી એક સ્ટેપ કદાચ આગળ જાય તો 5 જૂન 2021નું પણ યાદ રહેવું જોઈએ. હાલો, તો એ વખતે જે યજમાન હતો એ આપણો પડોશી અને દુશ્મન દેશ પાકિસ્તાન હતો, ઠીક છે? હા, યસ. અને એને જે થીમ આપી હતી, ઘણા તો પાકિસ્તાનનું નામ આવેલા હસવા લાગે, ઘણા તો પાકિસ્તાનને દેશ જ નથી માનતા. અલા, દેશ છે, ઠીક છે, એને પણ અધિકાર છે યજમાન પદ ભોગવવાનો. તો એને જે થીમ આપી હતી એ હતી રિસ્ટોરેશન ઓફ ઇકોસિસ્ટમ. યસ વિદ્યાર્થીઓ, રિસ્ટોરેશન ઓફ ઇકોસિસ્ટમ મતલબ એને ગુજરાતીમાં કહેવાય નિવસન તંત્રને પુનઃસ્થાપિત કરવું. નિવસન તંત્રને પુનઃસ્થાપિત કરવું. તમે સમજી શકો છો કે માનવીય પ્રવૃત્તિના કારણે, આપણી માનવીય લોકોની ચહલપહલના કારણે ઇકોસિસ્ટમને નુકસાન થઈ રહ્યું છે, મતલબ નિવસન તંત્રને નુકસાન થઈ રહ્યું છે. તો પછી આપણે નિવસન તંત્રને રિસ્ટોર કરવું જોઈએ. આવું પાકિસ્તાને થીમ આપી હતી જ્યારે પાકિસ્તાને યજમાન પદ 2021માં ભોગવ્યું હતું ત્યારે. તો એ પણ તમને મોઢે યાદ હોવું જોઈએ. એના પહેલા 5 જૂન 2020 વાળું પણ છેલ્લામાં છેલ્લું યાદ રાખી દેવાનું. તો એ વખતે કોરોના કાળ હતો, ખબર છે ને છોકરાઓ? અને એ વખતે યજમાન બે દેશ હતા, એક જર્મની હતો અને બીજો કોલંબિયા હતો. યસ, જર્મની અને કોલંબિયાનું સંયુક્ત યજમાન પદ હતું. યસ, જર્મની અને કોલંબિયા. હા, અને જર્મની અને કોલંબિયા ભેગા થઈને જે થીમ આપી હતી ને એ હતી બાયોડાયવર્સિટી કરીને હતી, મતલબ કે જૈવ વિવિધતાની જાળવણી વાળી. હા, બરાબર ને? પરફેક્ટ. તો એ પણ યાદ રાખી લેજો. અને બીજું તમને 2018 વાળું પણ તમે યાદ રાખજો, 5 જૂન 2018 વાળું. કેમ? તો 5 જૂન 2018 જે હતી ને, 2018, હા, એ વખતે યજમાન ભારત હતું. યસ, એ વખતે યજમાન દેશ જે હતો ને વિદ્યાર્થીઓ, ભારત હતો, આપણું ઇન્ડિયા હતું. અને ઇન્ડિયા જે થીમ આપી હતી ને એ બીટ પ્લાસ્ટિક પોલ્યુશન આપી હતી, જે અત્યારે 2023માં જે કોટેડી કરીને જે કન્ટ્રી છે આફ્રિકાનો, એને જે થીમ આપી છે એ જ એક્ઝેક્ટલી થીમ આપણે આપી હતી, પણ 2018માં આપી હતી, યાદ રાખજો, ઠીક છે? તો એટલીસ્ટ તમારે આટલું યાદ રાખવું જોઈએ, બરાબર? તો 23નું યાદ રખાવી દીધું, 22નું યાદ રખાવ્યું, 21નું, 20નું અને 18નું. હા, અને 2019નું વચ્ચે એટલા માટે નથી લખ્યું, તો પણ હું મૌખિક બોલી જાઉં છું કે 2019માં ચાઇનાએ યજમાન પદ ભોગવ્યું હતું. હા, ચાઇનાએ 2019માં ચાઇનાએ યજમાન પદ ભોગવ્યું હતું. તમને એ પણ લખી આપું, ચલો, તો એ પણ તમારે યાદ રહી જાય. 5 જૂન 2019માં યજમાન જે હતો ને એ ચાઇના હતો. યસ, યજમાન ચાઇના હતો. અને ચાઇનાએ જે થીમ આપી હતી ને વિદ્યાર્થીઓ, એ આપી હતી એર પોલ્યુશન વાળી, કારણ કે એર પોલ્યુશન શું છે ચાઇનામાં બહુ ડેન્જરસ છે એટલા માટે. હા ને? ચલો, તો એ પણ તમને યાદ રહી ગયું હશે. હા ને? તો એ 5 જૂન 2019 વાળી. અને 18 વાળી પણ યાદ રાખજો છોકરાઓ. કેમ 18 વાળી યાદ રાખશો? 18 વાળી આઈએમપી એટલા માટે છે કે 18માં આપણે ઇન્ડિયા યજમાન પદ ભોગવ્યું હતું. હા, એટલે ઇન્ડિયા જ્યાં હોય એ તો આઈએમપી જ હોય, ભારતવાળું તો આઈએમપી જ હોય.
તો ભારતે છેલ્લામાં છેલ્લું યજમાન પદ જે ભોગવ્યું છે વિશ્વ પર્યાવરણ દિવસ માટે, 2018માં ભોગવ્યું છે. ખાસ યાદ રાખવું, 2018માં, 2018, 2018, 2018. પરફેક્ટ. ચલો, તો આવું ડિટેલમાં તમે યાદ રાખશો તો તમારા માટે વધારે બેનિફિશિયલ છે. ચલો, આટલું ક્લિયર? Okay, done. હાલો, તો અને હા, આ સ્ક્રીનશોટ કેપ્ચર કરો તો કરી લો પહેલા. ચલો, કરી લીધો સ્ક્રીનશોટ કેપ્ચર. તો હવે આને રબ કરું છું, બરાબર ને? હાલો, સ્ક્રીનશોટ કેપ્ચર થઈ ગયો છે. ચલો, લાસ્ટ ક્વેશ્ચન છે આજનો. ઈટા ઈટાઈના સંદર્ભમાં શું સાચું છે? ઈટા ઈટાઈ શું એક પ્રકારનો રોગ છે આપણા શરીરમાં? તો હા, સાચું. જાપાનનું એક શહેર છે, હા, સાચું. બંને વિધાન સાચા છે. તો એકચ્યુઅલમાં શું છે તો તમને સમજાય, એક અને બે બંને. તો તમારે ઇન શોર્ટ એવું યાદ રાખવાનું કે જો બે બે પૂછાય, એક તો મીનામાટા પૂછાય, તો મીનામાટા જે છે ને એ મર્ક્યુરીના કારણે થાય વિદ્યાર્થી. યસ, મર્ક્યુરી, પારાના કારણે. હા, અને મીનામાટા પણ એ જાપાનનું શહેર જ છે, જાપાનનું શહેર જ છે અને શરીરમાં થતો રોગ પણ છે. એ જ રીતે આ મીનામાટા બહુ વધારે આઈએમપી છે. ઇવન મીનામાટા ઉપર તો ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ બનેલી છે. તો એ રીતે હવે તમને જોડે જોડે ઈટા ઈટાઈ પણ પૂછી શકે. હા, કેમ ના પૂછી શકે? ઈટા ઈટાઈ પણ પૂછી શકે. હવે ઈટા ઈટાઈ પૂછાય તો પણ એવું યાદ રાખવાનું, એ જે ઈટા ઈટાઈ છે ને એ કેડમિયમના કારણે થતો રોગ છે. કેડમિયમ એક ભારે ધાતુ છે. જે રીતે મર્ક્યુરી એક ભારે ધાતુ છે, એવી જ એક કેડમિયમ ભારે ધાતુ છે અને એ પણ કેડમિયમના કારણે શરીરમાં જે રોગ થાય એનું નામ છે ઈટા ઈટાઈ. અને ઈટા ઈટાઈ પણ જાપાનનું શહેર જ હતું. અને એનો મતલબ ક્લિયર કટ છે કે આખા વર્લ્ડમાં કેડમિયમ આધારિત સૌથી પહેલા રોગ જોવા મળ્યો હોય તો એ જાપાનના ઈટા ઈટાઈમાં જોવા મળ્યો હતો. અને મર્ક્યુરી આધારિત આખા વર્લ્ડમાં જો સૌથી પહેલા રોગ જોવા મળ્યો તો એ જાપાનના મીનામાટામાં. બોલો, બધાને યાદ રહી ગયું? મર્ક્યુરી આધારિત આખા વર્લ્ડમાં સૌથી પહેલા રોગ જોવા મળ્યો હોય તો જાપાનના મીનામાટામાં. ઓકે, અને કેડમિયમ આધારિત આખા વર્લ્ડમાં જો કોઈ રોગ જોવા મળ્યો હોય તો જાપાનના ઈટા ઈટાઈ શહેરમાં. બરાબર. હવે આ એટલો ડેન્જરસ ડિસીઝ હતો કે એના કારણે નાના બાળકોના હાડકા પણ પોચા થઈ ગયા હતા. તમે જોઈ શકો છો ઈટા ઈટાઈમાં કેટલું ખતરનાક નુકસાન થઈ ગયું હતું. ઠીક છે, નાના બાળકોના હાડકા પણ પોચા થઈ ગયા હતા, એના હાડકા અને કિડની પર નુકસાન થયું હતું. ઠીક છે, હા બિલકુલ, હાડકા અને કિડની પર. અને નાના બાળકના જે હાડકા એકદમ સોફ્ટ થઈ ગયા હતા. હા, અને નાના બાળકના હાડકા સોફ્ટ થઈ જાય તેને ઓસ્ટિયોમલાઇસિસ નામનો ડિઝીઝ કહેવાય. Yes, osteomalaise, yes, osteomalaise, yes, malaise નામનો ડિઝીઝ, ઓસ્ટિયોમલાઇસિસ. હાડકા પોચા થઈ ગયા, હાડકા પોચા થઈ ગયા હતા નાના બાળકોના. હા, અને નાના બાળકોની કિડનીને પણ નુકસાન થતું હતું. યસ, તો આ બે પ્રોબ્લેમ થાય છે આ ઈટા ઈટાઈ ડિઝીઝમાં. ડિઝીઝનું નામ છે ઈટાઈ. અને આ ઈટા ઈટાઈ ડિઝીઝ કઈ ધાતુના કારણે થયું? તો કેડમિયમ નામની ધાતુ જે છે માનવ શરીરમાં પ્રવેશી, એના કારણે જ ભયંકર નુકસાન થયું. અને આ ઘટના આખા વર્લ્ડમાં સૌથી પહેલા જાપાનના ઈટા ઈટાઈ સિટીમાં નોંધવામાં આવી હતી. હા, કેડમિયમના કારણે.
અને બાળકોને જે રોગ થયો એનું નામ ઈટાઈ ઈટાઈ પાડી દીધું. એમાં એક કેરેક્ટરિસ્ટિક શું હતું, એક સિમ્ટોમ શું હતું, લક્ષણ શું હતું? તો નાના બાળકના હાડકા એકદમ પોચા થઈ ગયા, જેને આપણે ઓસ્ટિયોમેલેસિસ નામનો ડિઝીઝ કહીએ છીએ. ઓસ્ટિયોનો મતલબ જ હાડકું થાય. યસ, ગ્રીક ભાષાનો વર્ડ છે ઓસ્ટિયો, અને ઓસ્ટિયોનો મતલબ થાય હાડકું. યસ, તમે સમજી શકો છો, ઓસ્ટિયોનો મતલબ હાડકું થાય. અને મેલેસિયાનો મતલબ શું થશે કે સોફ્ટનેસ, એટલે હાડકું એકદમ પોચું થઈ જશે. યસ, હાડકું પોચું થઈ જશે. અને કિડનીમાં પણ નુકસાન થાય છે, મલ્ટિપલ, યસ, મતલબ કે કિડનીને પણ નુકસાન થાય છે, ઠીક છે. તો આવો ભયંકર ડિઝીઝ હતો, એનું નામ છે ઈટાઈ ઈટાઈ. તો બે ભયંકર ડિઝીઝ થયા, બંને બે ભયંકર ડિઝીઝ યાદ રાખવાના. એક આવશે મિનામાટા અને બીજો આવશે ઈટાઈ ઈટાઈ. આ બંને મોસ્ટ આઈએમપી છે, આ મિનામાટા અને ઈટાઈ ઈટાઈ બંને મોસ્ટ મોસ્ટ આઈએમપી છે. તો આવનારી પરીક્ષામાં બંનેમાંથી ગમે તે એક પૂછાવાની સંભાવના છે. જો તમે સમજેલા છો તો યાદ રહી જશે. બંનેનું જાપાન સાથે જ કનેક્શન છે. બોલો, મજો પડી ગયો? યસ, તો આવું સરસ મજાનું કન્ટેન્ટ આપણી યુટ્યુબ ચેનલ પર તો ભણાવવામાં આવે જ છે. સાથે સાથે તમે સમજી શકો છો કે જો એકદમ ડિટેલમાં થિયરી વાઇઝ જો તમારે સ્ટ્રક્ચર કોર્સ ભણવો હોય તો આપણો સ્ટ્રક્ચર કોર્સ પણ અવેલેબલ છે. એકદમ ડિઝાઇન કરેલો છે નવા અભ્યાસક્રમ મુજબ, કે જેમાં પર્યાવરણ અને ઇકોલોજી જે બહુ મહત્વનો વિષય છે ફોરેસ્ટ ગાર્ડ માટે, એને કવર કરી લીધો છે. તો તમારી નજર સામે આ કોર્સ છે જ. આ કોર્સ જો તમે પરચેસ કરવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. એ લિંકની મદદથી પહેલાં તમે એપ ડાઉનલોડ કરી દેજો. એપનું નામ પણ આ જ છે, Kanejiya sir app. App download કર્યા પછી તમે આ કોર્સ પરચેસ કરી શકો છો. આ કોર્સની વિશેષતા એવી છે કે આની પ્રાઇસ જે છે 599 રૂપીસ છે. યસ, પ્રાઇસ એકદમ નોમિનલ છે અને આની વેલિડિટી એક મંથ છે, ઠીક છે. યસ, એક મંથ છે. ઓકે, અને આ જે કોર્સ જે છે વિદ્યાર્થીઓ, આપણો જે પર્યાવરણ અને ઇકોલોજીનો સમજણ શક્તિ આધારિત કોર્સ, અને આ કોર્સ સાથે વિજ્ઞાનની જે બુક જે છે એ ફ્રીમાં પણ તમને મળી રહેશે. યસ, વિજ્ઞાનની બુક ફ્રી છે. આ જે કોર્સ પરચેસ કરશે એને જોડે જોડે વિજ્ઞાનની બુક પણ મળી જશે, કુરિયર દ્વારા તમારા ઘરે પહોંચી જશે. એમાં તમારે બુકનો પણ કોઈ ચાર્જ આપવાનો નથી અને કુરિયરનો પણ કોઈ ચાર્જ આપવાનો નથી, એ તમને ફ્રીમાં મળી જશે, ઠીક છે. અને હા, આમ પણ તમને ખબર જ હશે કે ફોરેસ્ટ ગાર્ડના સિલેબસમાં પર્યાવરણ તો છે જ અને જોડે જોડે સામાન્ય વિજ્ઞાન પણ છે, જે મારી જ લખેલી બુક છે, એટલે તમને મજા આવશે અને તમને કન્સેપ્ટ ક્લિયર થઈ જશે. ચલો, તો આ રીતે સરસ મજાની પ્રિપરેશન કરવી હોય તો ડેફિનેટલી આપણા પ્લેટફોર્મ પર જોડાયેલા રહો, જોડાયેલા રહો, જોડાયેલા રહો. અને હા, જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. આજનો લેક્ચર્સ કેવો લાગ્યો એની ફીડબેક પણ તમે કોમેન્ટમાં આપી શકો છો અને લેક્ચર્સને, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને મેક્ઝિમમ મિત્ર વર્તુળમાં શેર કરો, ઠીક છે, જેના મદદથી બધા વિદ્યાર્થીઓ કન્સેપ્ચ્યુઅલ પ્રિપરેશન કરી શકે, ઠીક છે. યસ, આપણી એપમાં ઘણા બધા વિદ્યાર્થી જોડાઈ ગયા છે, લગભગ 100થી 150 વિદ્યાર્થી જોડાઈ ગયા છે, જે બધા કન્સેપ્ટ આધારિત પ્રિપરેશન અત્યારે કરી રહ્યા છે અને બધાના પર્સનલ સંપર્કમાં હું રહેવા માટે પૂરેપૂરો 100% પ્રયત્ન કરું છું, ઠીક છે. કે એને કોઈ પણ ડાઉટ હોય તો ઇવન મારો પર્સનલ કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે એપમાં, તેને ડાઉટ હોય તો મને ગમે ત્યારે ફોન કરી શકે છે રાત્રે 12 વાગ્યા સુધી, ઠીક છે? 12થી 6 પછી ઊંઘવાનો સમય છે. ખાલી 6 કલાક સુધી તમે ફોન ના કરી શકો, રાત્રે 12થી સવારે 6 સુધી. બાકી તમે મોસ્ટ welcome, ગમે ત્યારે કોલ કરો અને સમજો અને તમારી પરીક્ષા પાસ કરો અને અધિકારી બનવાનું સપનું પૂરું કરો વિદ્યાર્થી, ઠીક છે? ચલો તો વિદ્યાર્થી, આજે આટલું રાખીએ છીએ. ફરીથી મળીશું વધારે ઉર્જા અને એનર્જી સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ.